રાજકોટમાં ઇલેક્ટ્રિક બસના કર્મીઓ હડતાલ પર ઉતર્યા છે. કર્મચારીઓને પગાર ન મળતા બસ સેવાને બ્રેક લાગી. ઇલેક્ટ્રિક બસના પૈડા આખરે થંભી જતા મુસાફરો મુશ્કેલીમાં છે. 80 ફૂટ રોડ ઉપર સિટી બસના થપ્પા લાગ્યા. એજન્સી દ્વારા અનિયમિત પગારને લઈને હડતાલ. નારાયણના બસ સર્વિસને અપાયો છે કોન્ટ્રાક્ટ. એકાએક હડતાલથી RMC તંત્ર દોડવા લાગ્યું છે. તો અચાનક જ સિટી બસના કર્મીઓ હડતાલ પર ઉતરી ગયા અને કર્મચારીઓને પગાર ન મળતા બસ સેવાને બ્રેક લાગી છે, પરંતુ અહીંયા મુસાફરોને તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. સિટી બસના પૈડા થંભી જતા મુસાફરો મુશ્કેલીમાં. 80 ફૂટ રોડ ઉપર મોટી સંખ્યામાં સિટી બસ અત્યારે પાર્ક કરેલી દેખાઈ રહી છે અને હડતાલ પર છે તમામ જે બસ ચાલકો છે. એકાએક હડતાલથી RMC તંત્ર પણ દોડવા લાગ્યું છે, કારણ કે સિટી બસ એ રાજકોટના અનેક મુસાફરોની એક સ્થળેથી બીજા સ્થળે પહોંચાડે છે, પરંતુ જ્યારે મુસાફરો બસ સ્ટેન્ડ પર ગયા ત્યારે ખ્યાલ આવ્યો કે હડતાલ છે, બસ નથી આવવાની અને એના જ કારણે મુસાફરો મુશ્કેલીમાં મુકાયા છે અને ક્યાંક અન્ય વાહનોમાં જવાની તેમને ફરજ પણ પડી છે. રાજકોટમાં ઇલેક્ટ્રિક બસના કર્મીઓ અત્યારે હડતાલ પર ઉતરી ગયા છે.
રાજકોટ મહાપાલિકા સંચાલિત ઇલેક્ટ્રિક બસ સેવાના પૈડા એકાએક આજે થંભી ગયા હતા અને લગભગ 70 કરતાં વધુ બસો છે અત્યારે ડેપોની અંદર પડી છે. બસના જે ચાલક ડ્રાઈવરો છે તેમને અનિયમિત પગાર મળતો હોવાની ફરિયાદના કારણે અહીંયા આ ડ્રાઈવરોએ હડતાલ પાડી છે. તમામ ડ્રાઈવરો અહીંયા એકત્ર થયા છે. એક પણ બસ સવારથી ચાલી નથી. ન માત્ર સિટી બસ અને સિટીની અંદર ચાલતી બસ, પરંતુ બીઆરટીએસની અંદર ચાલતી જે આ ઇલેક્ટ્રિક બસ છે તેમના પૈડા પર થંભી ગયા છે. આપણે ડ્રાઈવરોની સાથે વાત કરીએ, કારણ કે એમને શું મુશ્કેલી પડી રહી છે, શું સમસ્યા છે? શું નામ આપનું?
મારું નામ હિતેશભાઈ કે કારિયા.
હિતેશભાઈ, શું મુશ્કેલી છે અને અત્યારે એકાએક તમે હડતાલ પાડી છે, કારણ શું છે?
કારણ મેન એવું છે સાહેબ કે અમારી સેલરી અનિયમિત હોવાના કારણથી છેલ્લે અમારે આ પગલું ભરવું પડ્યું.
છેલ્લા કેટલા સમયથી તમારી સેલેરી અનિયમિત છે અને ક્યાં સુધી હડતાલ તમારી ચાલશે?
છેલ્લા 6 મહિનાથી આ પ્રોબ્લેમ થાય છે. ક્યારેક એકાદ મહિનો અમને રાઇટ ટાઈમ સેલરી આપવામાં આવે છે, જ્યારે અમુક સમયથી તો 17 17 તારીખ સુધી અમને સેલરી પ્રોવાઈડ કરવામાં આવતી નથી.
બીજા ડ્રાઈવર છે, આપણે તેમની સાથે વાત કરીશું. શું નામ છે તમારું?
મારું નામ કુરેશી મુસ્તુફા.
મુસ્તફાભાઈ, શું મુશ્કેલી છે? અહીંયા કેટલા ડ્રાઈવરો અત્યારે હડતાલ ઉપર છે?
અત્યારે ઓછામાં ઓછા 120 ડ્રાઈવર હડતાલ ઉપર છે.
ક્યાં સુધી આ મુશ્કેલી રહેશે?
મુશ્કેલી બસ પગાર બારામાં જે સોલ્યુશન અમારું જે છે એ કરી દે એટલે.